સુરતમાં લોકસભાની ચૂંટણીને ધીમે ધીમે માહોલ બનાવવા પ્રયાસ થઈ રહ્યો છે, ત્યારે ભાજપ દ્વારા આ ચૂંટણીમાં જીત મેળવવા માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે ભાજપે ડોક્ટર્સનું સ્નેહમિલન યોજાયું હતું. આ સ્નેહમિલનમાં ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તથા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભા ચૂંટણીમાં ભાજપ દ્વારા મતદારોને આકર્ષવા માટે વિવિધ પ્રોફેશનલ્સના અગ્રણીઓ સાથે સંમેલનના આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે ડોક્ટર્સ સાથે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. ડોક્ટર્સની ઉપસ્થિતિ વચ્ચે સી આર પાટીલે કહ્યું કે ડોક્ટર્સના ફોનમાં ત્રણ હજારથી વધુ કોન્ટેક્ટ હોય છે, જેમાંથી એક એક ડોક્ટરે તમામ કોન્ટેક્ટને મતની અપીલ કરવી જોઈએ. જો કોઈને ઉમેદવાર સાથે ન બને કે યોગ્ય જવાબ ન મળે તો મને કહેજો, હું તમારી વાત તમારા વતી નરેન્દ્ર મોદી સુધી પહોંચાડવા પ્રયત્ન કરીશ. એક પણ મત વ્યર્થ ન જાય અને તમામ મતો ભાજપને મળે તો મોદી સરકાર વધુ મજબૂત રીતે ઘણા બધા કામ બાકી છે તે કામ પણ પૂર્ણ થઈ શકે છે.
પણ મારે આપની પાસેથી વિશેષ અપેક્ષા છે. મારી વિનંતી છે આપ સૌને કે આપ સૌ આપના મોબાઈલમાં પાંચસો, હજાર, બે હજાર, ત્રણ હજાર આટલા નંબર સેવ થયેલા હશે, છે કે નહીં? આ નંબર તમે આવતીકાલથી આ દરેક નંબર ઉપર એ તમારા મિત્ર હશે, તમારી સાથે ભણવાવાળા મિત્રો હશે, તમારી સાથે બિઝનેસમાં પાર્ટનર હશે એવા લોકો હશે, તમારી સાથે ધંધામાં જોડાયેલા લોકો હશે, તમારી હોસ્પિટલ સાથે જોડાયેલા પેશન્ટ પણ હોઈ શકે. તમે એમને રોજ આ જેટલા નંબર તમારી પાસે છે એમને એક મેસેજ કરો. આ વખતે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને ત્રીજી વાર હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનાવવાના છે.
અબકી બાર મોદી સરકારનું સૂત્ર સાર્થક કરવાનું છે. મોદી સરકારે અત્યાર સુધી તમામને ધ્યાને રાખી યોજનાઓ બહાર પાડી છે. હજુ આવનારા દિવસોમાં કઠોર નિર્ણયો લેવાના હોવાથી મજબૂત નેતૃત્વ અને સરકારની તાતી જરૂરિયાત છે. ત્યારે આપને સૌએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા માટે ભારે જંગીથી સંખ્યામાં મતદાન કરવાનું છે અને કરાવવાનું છે તેમ વધુમાં પાટીલે કહ્યું હતું.